ભારતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવવા તૈયાર અભૂતપૂર્વ પ્લેટફોર્મ EventBazaar.comને મંગળવારે અમદાવાદમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્લેટફોર્મ ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં 15 વર્ષથી વધુનો અનુભવ ધરાવતા અનુભવી ઉદ્યોગ સાહસિક હિરવ શાહના દિમાગની ઉપજ છે. લગ્ન, સામાજિક અને ઉજવણીના કાર્યક્રમો તેમજ કોર્પોરેટ ઇવેન્ટ સહિતના કાર્યક્રમોને સમાવતા ઇવેન્ટ મેનેજમેન્ટ સેક્ટરનું અંદાજિત વાર્ષિક કદ રૂપિયા 6 લાખ કરોડનું છે. અત્યાધિક આર્થિક યોગદાન છતાં આ સેક્ટર એક હદ સુધી અસંગઠિત છે.
હું હિરવ શાહ, સીઈઓ અને ફાઉન્ડર, EventBazaar.com. આ EventBazaar.com એ ઇન્ડિયાનું પહેલું કોમ્પ્રિહેન્સિવ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનું પ્લેટફોર્મ છે અને આ જે પ્લેટફોર્મ છે એ B2B તથા B2C જે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી છે એની ટ્રાન્સપરન્ટ અને કોસ્ટ ઇફેક્ટિવ પ્રોસેસની સાથે ease of doing business for vendors અને ease of happiness, curating happiness for end users, આ એક વિઝન અને મિશન સાથે અમે આ પ્લેટફોર્મને લોન્ચ કરી રહ્યા છે. આજે અમે જે 12 ફેબ્રુઆરીએ અમારું જે ગ્રાન્ડ લોન્ચ થવાનું છે એની પહેલાં આજે વેન્ડર ઓનબોર્ડિંગ અમે આજના દિવસથી શરૂઆત કરી રહ્યા છીએ. અને EventBazaar.com એક ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી જે આખી અનઓર્ગેનાઇઝ છે એને ઓર્ગેનાઇઝ કરી અને એક પ્લેટફોર્મ પર લાવવાનો જે પ્રયાસ અમે કરી રહ્યા છીએ એના માટે આજે અમે એનું ગ્રાન્ડ લોન્ચ રાખ્યું છે.
સર, વેન્ડર રજિસ્ટ્રેશન માટે શું પ્રોસેસ અને કેવી રીતે?
સો વેન્ડર રજિસ્ટ્રેશન માટે તમારે www.eventbazaar.com visit કરવું પડશે અને ત્યાં આગળ તમે બીકમ અ પાર્ટનરનો ઓપ્શન તમને દેખાશે. ત્યાંથી તમે તમારી બધી ડિટેલ્સ નાખી અને તમે રજિસ્ટર કરી શકશો.
કઈ કઈ કેટેગરીમાં રજિસ્ટ્રેશન?
સો ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાં આ જે પ્લેટફોર્મ છે એ ઇન્ડિયાનું પહેલું તો છે, પણ સૌથી મોટું પ્લેટફોર્મ બી છે. આમાં અમે બર્થડે પાર્ટી હોય, લગ્ન હોય, corporate event, product launch, conference, exhibition અને રિલિજિયસ ફંક્શન્સ, ફ્યુનરલ મેનેજમેન્ટ સુધીની અહીં કેટેગરી અમે આમાં કરી છે અને એક કેટેગરીના તમામે તમામ વેન્ડરો તમને અહીંયા મળશે, જેમાં 135થી વધારે બિઝનેસ કેટેગરીના વેન્ડરો તમને આ પ્લેટફોર્મ ઉપર મળશે.
એથી શું ફાયદો થશે?
એઝ અ કન્ઝ્યુમર, ઇવેન્ટ બજાર પર આવવાથી તમને એ ફાયદો થશે કે દરેકમાં તમારી પાસે ચોઈસ હશે. તમારે તમારા કોઈ એ રેફરન્સ ઉપર તમે એકલા ડિપેન્ડન્ટ નહીં રહી શકો. તમારી પાસે એક જ વસ્તુ માટે મલ્ટિપલ ચોઈસ હશે, જેનાથી તમને ટ્રાન્સપરન્સી અને કોસ્ટ ઇફેક્ટિવ મળશે. એના સિવાય તમને ઇન્ડસ્ટ્રીના ઇન્સાઇટ્સ, ઇન્ડસ્ટ્રીના નવા ટ્રેન્ડ, અત્યારે ટ્રેન્ડમાં શું ચાલી રહ્યું છે, એજ્યુકેશનલ વિડીયો કે તમારે શું કામ આ વસ્તુ કરવી જોઈએ, કરાવવી જોઈએ. અમારું એઆઈ ચેટબોટ છે, જેને અમે બાઝાર બડી નામ આપેલું છે, એ તમારી હેલ્પ કરશે તમારી આખી ઇવેન્ટ ક્યુરેટ કરવા માટે. સો આ દરેક બેનિફિટ એન્ડ યુઝરને મળશે.